પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ તારંગા અંબાજી આબુ રેલવે ટ્રેકની જમીન સંપાદનમાં ડમી બોરવેલ દર્શાવી ખોટું વળતર ચૂકવી ભ્રષ્ટાચારની આચરાયો હોવાની આશંકા સાથે કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખતા હડકંપ મચી ગયો છે. પત્રમાં જમીન સંપાદનમાં રેલવેના ત્રણ કર્મી પર સંડોવાયેલા હોય તેમની બદલી કરી વળતર પ્રક્રિયાની વિજિલન્સ તપાસ સોંપવાની પણ માંગણી કરી છે. સાંસદના લેટર બોમ્બથી રેલવે તંત્રની સાથે સ્થાનિક વહીવટી તંત્રમાં પણ હલચલ મચી ગઈ છે. સાંસદ ભરતસિંહ ડાભીએ ગત સત્તાવીસ ઓગસ્ટે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર પાઠવ્યો હતો, જેમાં તારંગાથી અંબાજી આબુ રોડ નવીન રેલવે ટ્રેકના ફેઝ એકના અગિયારથી એકવીસ કિલોમીટરના ટ્રેક માટે કરેલ સર્વે મુજબ બોરવેલ વગેરેને ધ્યાને રાખી વળતર ચૂકવ્યું છે, જેમાં કેટલાક ખેડૂતોએ જમીનમાં દસથી વીસ ફૂટ ઊંડી પાઇપો ઉતારી ડમી બોરવેલ દર્શાવીને કરોડોનું વળતર મેળવ્યું છે. અને આ પ્રકરણમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર નાગેશ કુમાર, એસએસઆઈ પ્રવીણ કુમાર અને આઈઓડબ્લ્યુ પંકજ સોની તેમજ કેટલાક ખેડૂતો સંડોવાયેલો છે, જેથી ત્રણેય રેલવે કર્મીઓની તાત્કાલિક બદલી કરી તેમની વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી હેતુ વળતરના ચુકવણીની રેલવે દ્વારા વિજિલન્સ ઇન્કવાયરી કરવામાં આવે તેવી માંગણી કરી છે.
प्रकार से रेलवे ने इस चीज को फैसिलिटेट किया है, तो वो सही नहीं है, क्योंकि उसका जो निर्धारण करना है कि वो ट्यूबवेल है या वो ट्यूबवेल नहीं है, ये जो जिला प्रशासन है उसके जो अधिकारी और जो उनका ऑर्गेनाइजेशन है उसको करना है।
સર, જિલ્લા પર
ये साथ जाने का जो कार्यक्रम है, जब वो जाएगा साथ में तो वो साथ में जाके बता देगा। अगर आप जैसे मानो आप हो, आपको अगर कोई डिसीजन लेना है और मैं आपसे बोलूं कि ये इस बॉटल में जूस रखा हुआ है लेकिन जूस पानी रखा हुआ है, तो वो तो आपको भी दिख रहा है और आपकी जिम्मेवारी ज्यादा है, क्योंकि आपको ये निर्धारित करना है, आपको ये बताना है कि आप जूस का पैसा दो या पानी का पैसा दो। इसमें इस मुआवजे में पहली बात तो जहां तक मुझे जानकारी है, अभी जो इसका फाइनल सर्वे है वो जिला प्रशासन की तरफ से हुआ नहीं है। जो इसका सर्वे होता है कि वो ट्यूबवेल है क्या है कहाँ है, क्योंकि आप लोगों को पता होगा कि जैसे भूमि अधिग्रहण हुआ तो काफी लोगों ने इसका ऑपोजिशन किया, लोगों ने बोला कि यहाँ पे हम अपनी जमीन नहीं देना चाहते हैं, और बहुत स्वाभाविक भी है, कोई भी किसान होगा या गांव वाला होगा वो, लेकिन जब उनको लगा कि नहीं यहाँ रेलवे लाइन बनेगी, एक बड़ा राष्ट्रीय जो अभियान है वो पूरा होने वाला है इसके साथ, तो उन्होंने।
ત્રણ દિવસ પૂર્વ વિવાદિત સ્થળથી મુલાકાતે આવેલ નોર્થ વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર અમિતાભે રેલવે કર્મીઓ વિરુદ્ધના આરોપોનું ખંડન કરતા કહ્યું હતું કે જમીન સંપાદન એ રેલવેની કામગીરી નથી, જેથી રેલવેના કોઈ માણસો વિશે કંઈ કહેવું અયોગ્ય ગણાશે. આ પ્રશ્ન જેમણે જમીન સંપાદનનું કામ કર્યું છે તેમને પૂછવો જોઈએ તેમ જણાવી ડમી બોરવેલ પ્રકરણ ઉપર ઢાંક પીછોડો કર્યો હતો.
આ મામલે ખેરાલુ પ્રાંત અધિકારી વીએચ પરમારે પૂછતા તેમણે પહેલા ચૌદ ગામના ત્રણસો બોતેર સર્વે નંબર અને પાછળથી આવેલ ઓગણપચાસ સર્વે નંબર મળી કુલ ચારસો એકવીસ ખેડૂતોને પાંત્રીસ કરોડનું વળતર ચૂકવ્યું છે અને હજુ કેટલીક અરજીઓ પેન્ડિંગ છે તેમ જણાવ્યું હતું. જો કે ડમી બોરવેલ વાળાને કરોડોની રકમ ચૂકવી દેવાઈ હોવાનું સાંસદ કહે છે. આ બાબતે પ્રાંત અધિકારીએ કહ્યું કે ટેકનિકલ વિષય મારો નથી, આ વિષય જિલ્લા માપણી વિભાગનો છે તેમ જણાવી ડમી બોરવેલનો દડો જિલ્લા જમીન માપણી વિભાગ તરફ ફેંક્યો હતો. Kaushik Patel report, Hind T V news, Surat.